તો રાજકોટમાં આગકાંડ મામલે મોટા સમાચાર આવ્યા કે TPO સાગઠિયાને બચાવવા રાજકીય વગ કામ ન લાગી. જ્યાં રાજકોટના એક નેતાના તમામ પ્રયાસો નિષ્ફળ નીવડ્યા છે. TPO સાગઠિયા, ATPO મુકેશ મકવાણાની ધરપકડ કરાઈ. ATPO Gautam Joshi, fire officer Rohit વિગોરાની પણ ધરપકડ કરાઈ છે. હવે આ કોણ નેતા જે છે, આ નેતાને શરમ પણ ના આવવી જોઈએ કે હું આ લોકોને બચાવી રહ્યો છું, કે જેને 27 લોકોના, નિર્દોષ લોકોના જ્યારે મોત થાય છે એમાં આ લોકો જ્યારે ભાગીદાર છે અને હું એને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું, તો આનાથી કમનસીબ વાત કહી શકાય. ગૌરવ જોડાય છે. ગૌરવ, કોણ છે આ નેતા કે જે બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે? શરમ નથી આવતી આ નેતાને કે આવા લોકોને બચાવવાના પ્રયત્ન કરે છે?
જનક, આ જે રાજકીય નેતાઓ છે કે તેમને શરમ ક્યાંક નેવે છે તે મૂકી દીધી હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. 27 લોકોના આ અગ્નિકાંડની અંદર મોત છે તે નિપજ્યા છે, તેમ છતાં પણ રાજકીય વગ છે તે લગાવી અને તેમના જે અધિકારીઓ છે તેમને બચાવવાનો પ્રયાસ છે તે કરતા હોવાની સૂત્રો પાસેથી માહિતી છે તે મળી રહી છે. TPO સાગઠિયાને બચાવવા માટે તેને રાજકોટના એક નેતાએ ખૂબ જ પ્રયાસો છે તે કર્યા અને ઉચ્ચ કક્ષાએ પણ તેમને પોતાના ફોન છે તે ધણધણાવ્યા હોવાના સમાચાર છે તે સૂત્રો પાસેથી મળી રહ્યા છે, પરંતુ તેમની આ વગ છે તે કામ ન લાગી. TPO Sagathiya, ATP Mukesh Makwana, ATP Gautam Joshi, fire officer Rohit Vigora છે કે તેમને પોલીસે અંતે ધરપકડ કરી અને તેમની સામે ગુનો છે તે દાખલ કરી દીધો. પરંતુ ક્યાંક જે TPO એમડી સાગઠિયા છે કે તેમને બચાવવા માટે થઈને આ નેતાજીએ ખૂબ જ ધમપછાડા કર્યા. તેની પાછળના કારણોની વાત કરવામાં આવે તો આ નેતાના ખૂબ જ મોટા પ્રમાણમાં રાજકોટની અંદર બિલ્ડર તરીકે પોતાની સાઈડો ચાલી રહી છે અને ક્યાંક પોતાને નુકસાન ન જાય તે માટે તેને પોતે શરમ નેવે મૂકી અને ક્યાંક આ પ્રકારના અધિકારીઓ જેમને બેદરકારી દાખવી છે તેમને બચાવવા માટે તેમને ધમપછાડા કર્યા, પરંતુ ક્યાંક ઉપરથી સરકારમાંથી જે આદેશો આવ્યા અથવા તો પાર્ટીમાંથી જે આદેશો આવ્યા તે પ્રકારે જે રીતના સરકાર છે તે મક્કમ જોવા મળી અને ક્યાંક જે બેદરકારી દાખવનાર જે અધિકારીઓ છે તેમની સામે કડક પગલાઓ છે તે લેવામાં આવ્યા અને કલમ 36 મુજબ જે ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો અને બેદરકાર જે પણ વ્યક્તિઓ છે તેમની સામે ગુનો દાખલ કરી અને તેમની ધરપકડ પણ કરી લેવામાં આવી. જી.
શરમ તો એમની આગળ હવે નાની પડે એવી વાત છે. આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો કે આવા પરિસ્થિતિમાં પણ લોકો, આવા નરાધમ નેતાઓ આવા લોકોને બચાવે છે કે જે 27 નિર્દોષ લોકોના જે મોત થયા છે એમાં આ લોકો ભાગીદાર છે, એવા લોકોને બચાવે છે. તો આ નેતાઓને પણ પકડીને પ્રજાએ બરાબરનો મેથી પાક ચખાડવો પડશે. પ્રજાએ પણ બોલવું પડશે, કહેવું પડશે કે તમને શરમ નામનો કોઈ છાંટો છે કે નહીં? તમે બચાવ નીકળ્યા છો અને ઉપર સુધી તમે બચાવવા માટે ધમપછાડા કરો છો.